અશોકભાઈ, જે રીતના ચારણ સમાજ ઉપર ખાસ કરીને અભદ્ર ટિપ્પણી, કઈ રીતના જુઓ છો ને આજે શું કાર્યક્રમ?
2 દિવસ પહેલાં કોઈ એવા વ્યક્તિએ કે જેણે 18 વર્ણની માતાજી એવા ચારણોના દેવી અને એમાં સોનલમાં વિશે અપમાનજનક શબ્દો બોલ્યા. આમ તો ચારણ સમાજ છે ને એની આયુ છે એ એમ કહેવાય ને કે દરેક વર્ણની કુળદેવીઓ છે. લગભગ કોઈ વર્ણ એવું નહીં હોય કે જેની કુળદેવી એ ચારણ સમાજની આયુ ન હોય, પરંતુ આ માણસે કોઈને કોઈ પોતાની અંદરનું રહેલું ઝેર એણે કાઢી અને આવી વાત કરી. પરંતુ અમારી આ લડાઈ છે એ કોઈ જ્ઞાતિ સાથેની લડાઈ નથી, એક વ્યક્તિ સાથેની છે કે જેણે આવો ઉચડાટ કાઢ્યો છે અને અપમાનજનક શબ્દો. ત્યારે અમારી માંગણી એ છે કે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ, સાથે કમિશનર સાહેબને પણ આવેદનપત્ર આપીએ છીએ અને સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ નોંધાવી છે. Gujarat ભરના દરેક ગામોમાંથી આ વ્યક્તિની વિરુદ્ધમાં ફરિયાદો નોંધવામાં આવી છે અલગ અલગ જગ્યાએ અને અલગ અલગ, અને હજી પણ નોંધવામાં આવશે. અમારી માંગણી એ જ છે કે આવા બે જ્ઞાતિઓ સાથે વૈમનસ્ય ઊભા કરે એવા વ્યક્તિઓ સાથે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એમની સાથે પગલાં લેવા જોઈએ. ચારણ સમાજને ખૂબ જ એમ કહેવાય કે રોષ સાથે અત્યારે આ વાત રજૂ કરે છે, કારણ કે ચારણ માટે એમ કહેવાય ને કે જેમ એનું વાણી અને વિવેક એનું ઘરેણું છે, એવી જ રીતે અમારું જીવન એ અમારી મા છે, અમારી આયુ છે. અમારી આયુથી અમે ઉજળા છીએ. આ તો 800 1000 વર્ષ પહેલાંની પરંપરા આવેલી આવે છે, આય પરંપરા. અને અમે તો આય માટે એમ કહે ને કે ગણપતિ થવું હોય ને તો મા માટે માથું દેવું પડે, તો અમે મા માથે માથું દેવાવાળા લોકો છીએ. અને ત્યારે જો કોઈ આવી રીતે બોલે તો એ અમે ક્યારેય સહન ન કરી શકીએ. અને 100% અમારી સરકાર પાસે અને રાજ્ય સરકાર પાસે આવા વ્યક્તિઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થાય એવી માંગણી છે.